Surat જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળની બેઠક કામરેજના ઉમામંગલ હોલ ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લાભરના પાંચસો એંસી જેટલા આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં કર્મચારીઓના પડતરની માંગણીઓની અંગે ચર્ચા કરવામાં આવી હતી. કર્મચારીઓએ માંગણીનો સ્વીકારે ત્યાં સુધી જ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરવાની જાહેરાત કરી હતી. આ બેઠકમાં ખાતાકીય પરીક્ષા અને ગ્રેડ પેના મુદ્દે મુખ્યત્વે ચર્ચા કરવામાં આવી હતી. કર્મચારીઓએ સરકાર સમક્ષ તેમની માંગણીઓ રજૂ કરી હતી અને માંગણીઓ સ્વીકારાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચેતવણી આપી હતી. અને આ બેઠકમાં મંડળના ઇન્ચાર્જ પ્રમુખ કેતનસિંહ રાણા અને કેલિનબેન પટેલ કર્મચારીઓને સંબોધિત કર્યા હતા. તેમણે કર્મચારીઓને તેમની માંગણીઓ માટે એકજૂથ રહેવા અને હડતાલમાં સક્રિય પણ ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આવનારા દિવસોમાં રાજ્ય મંડળની નીતિ અનુસાર કર્મચારીઓ ગાંધીનગર ખાતે એકત્રિત થઈને સરકારને આવેદનપત્ર આપશે. આ બેઠકમાં કર્મચારીઓએ તેમની માંગણીઓ માટે લડત ચાલુ રાખવાનો સંકલ્પ કર્યો હતો.
કેતનસિંહ ફતેહસિંહ રાણા.
જી કેતનભાઈ, શેના માટે હડતાલ પર ઉતરો છો?
gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે surat જિલ્લા આરોગ્ય શાખા ટીચાવના ક્ષેત્રીય કર્મચારીઓના મંડળની મુખ્ય ચાર કેડરો, જેમાં multipurpose health worker, multipurpose health supervisor, female health supervisor અને ફિમેલ હેલ્થ વર્કર, મુખ્ય ચાર કેડરો બે માંગણીને લઈને અચોક્કસ મુદતની હડતાલ પર આજ રોજથી જઈ રહ્યા છીએ.
કેટલા લોકો, કયા કયા પીએચસીના લોકો?
ટોટલ નવ તાલુકાના સત્તાવન પીએચસીના પાંચસો ને બ્યાસી કર્મચારીઓ આજ રોજથી અચોક્કસ મુદતની હડતાલ પર જઈ રહ્યા છીએ.
કઈ કઈ મુખ્ય બે માંગો?
એમાં પહેલી માંગ અમારી ખાતાકીય પરીક્ષા રદ બાબત, કે જે પહેલાં ન હતી અને પાછળથી પગાર ઉચ્ચ પગાર ધોરણ માટે ખાતાકીય પરીક્ષા લેવા માટેનું સરકારે જે એલાન કર્યું છે તેના બહિષ્કારના ભાગરૂપે છે. અને બીજું કે ટેકનિકલ કેડર ગણીને અમારી પગાર વિસંગતતા દૂર કરવા માટે જે બે હજાર એકનો અહેવાલ છે, છતાં પણ સરકારે આજ દિન સુધી અમને આપ્યું નથી.
અગાઉ પણ હડતાલ પર ઉતરેલા, તેનું શું પરિણામ આવ્યું?
અગાઉ હડતાલ પર ઉતરેલા ત્યારે સરકારશ્રી દ્વારા કમિટી બનાવવાની નક્કી કરેલો હતો અને કમિટીનો અહેવાલ પણ સરકારશ્રીમાં અત્યારે પોઝિટિવ સુપરત કરેલ છે, છતાં પણ સરકારે આજ દિન સુધી અમને ટેકનિકલ ગણી પગાર વિસંગતતા દૂર કરી નથી. તેથી અમે આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ગયા છીએ.
આ હડતાલ દરમિયાન કેવા કયા કાર્યક્રમો કરવાના છે?
હડતાલ દરમિયાન આજનો અમારો surat જિલ્લાનો તમામ કર્મચારીઓને ભેગા કરીને એમનો જુસ્સો વધારવા માટેનો કાર્યક્રમ છે અને આગામી કાર્યક્રમ ગુરુવારે ગાંધીનગર મુકામે સચિવાલયમાં આવેદનપત્ર આપવા માટેનો આખા ગુજરાતના કર્મચારીઓ ભેગા થવાના છે અને આગામી કાર્યક્રમો gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ જે આદેશ આપશે એ અમે કાર્યક્રમો યથાવત રાખીશું.
જી બેન, આપનું નામ પાછું રિપીટ કરજો.
મારું નામ કેરન ગ્રીન સી પટેલ છે. હું એફએડબ્લ્યુ કેડર પર પીએચસી એરથાણ પર તાલુકા ઓલપાડમાં સુરતની કર્મચારી છું.
શું કહેશો હડતાલ બાબતે બેન?
હડતાલ બાબતે અમારા જે પડતર પ્રશ્નો છે, જેમ કે અઠ્ઠાવીસો ગ્રેડ પે અમને લોકોને જોઈતો હતો એ, અને અમારા ખાતાકીય પરીક્ષાની મુક્તિ, એ બધા પ્રશ્નોનું અને બીજા બધા પ્રશ્નોનું નિરાકરણ થયું નથી. એના માટે અમે લોકો અત્યારે હડતાલ પર ઉતરવા માટે મજબૂર થયા છે. સરકાર આજે ત્રણ ચાર વર્ષથી અમારા પ્રશ્નોનું નિરાકરણ કરતી નથી. અમને પણ ખૂબ ખેદ છે કે અમારા લીધે આજે કેટલા બધા દર્દીઓને તકલીફ વેઠવી પડશે, કેટલા બધા બાળકો કે જે વેક્સિન વગર અરક્ષિત રહી જશે અને મેલેરિયા અને ડેન્ગ્યુ અમારા ભાઈઓનું જે કામ છે એ પણ અટકશે. ખાસ અત્યારે સિઝન છે અને માર્ચ એન્ડિંગનું કામ છે એ પણ અટકશે અમારા લીધે. પણ સરકારે અમારી માંગણીઓને કોઈ જ હજુ સુધી યોગ્ય પ્રત્યુત્તર આપ્યો નથી. એના કારણે અમે લોકો આ હડતાલ પર ઉતરવા માટે મજબૂર થયા છે.
પર ઉતરેલા?
અગાઉ અમે છપ્પન દિવસની હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે કર્મચારી અને લાભાર્થી બંને એટલી બધી હાલાકી વેઠી હતી. તે છતાં પણ સરકારે અત્યારે અમને પાછા મજબૂર કર્યા છે કે અમે લોકો હડતાલ પર ઉતરીએ.
Suresh Rathod, Hind T V news, Kamrej.